આપની પાસેથી વિગતો મેળવતા રહીશું. અને બીજા મહત્વપૂર્ણ સમાચાર, બનાસકાંઠાના ડીસામાં ખૂબ જ મોટી દુર્ઘટના સામે આવી છે. ફટાકડાના ગોડાઉનમાં આગ લાગતા મોતનો તાંડવ જોવા મળી રહ્યો છે. ફેક્ટરીમાંથી 10 લોકોના મૃતદેહ અત્યારે બહાર કાઢવામાં આવ્યા છે. 5થી 6 લોકો દાઝી જતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. નાના બાળકો અને મહિલાઓ પણ ફેક્ટરીમાં કામ કરી રહ્યા હોવાની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. કલેક્ટર પણ ઘટના સ્થળે પહોંચ્યા. 3 જેટલા લોકો, 40%થી વધુ લોકો દાઝ્યા હોવાની અત્યારે માહિતી મળી રહી છે. દીપક ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા અને ખૂબચંદ સિંધી નામના વ્યક્તિ છે દીપક ટ્રેડર્સ એજન્સીના માલિક, અને પાણી ગરમ કરવાના બોઇલર ફાટતા એકાએક આગ લાગવાનું અત્યારે અનુમાન સેવામાં આવી રહ્યું છે. આગની ભયાનકતાના કારણે ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો છે.
આ બોઇલર ફાટવાની પ્રાથમિક દ્રષ્ટિએ ઘટના ઘટી છે, એના લીધે બિલ્ડિંગ જે છે ધરાશયી થયું છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે, કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે. પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલ્યા છે, જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. આરોગ્ય વિભાગ, વહીવટીતંત્ર, એસડીઆરએફ, નગરપાલિકા, ફાયર, આ બધી ટીમો અત્યારે કામ કરી રહી છે અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સારું બધાનું રેસ્ક્યુ થઈ જાય.
एक्चुअली जो प्रिलिमिनरी इंफॉर्मेशन मिले उसके हिसाब से एक ब्लास्ट हुआ था। ब्लास्ट के कारण जो उसका जो स्लैब है वो स्लैब गिर गया और स्लैब के नीचे काफ़ी लोग अंदर फंस गए और उसके कारण उनकी डेथ हुई है। तो प्रिलिमिनरी हमारे पास 2 to 3 confirm death के न्यूज़ आए हैं और बाकी 6 लोगों को हमने सारवार के लिए जो सिविल हॉस्पिटल डीसा है वहाँ पे भेजा है। वहीवटी तंत्र, पुलिस तंत्र, हेल्थ टीम, सारी टीम यहाँ पे अवेलेबल है। रेस्क्यू ऑपरेशन चालू है। हम तात्कालिक सारा रेस्क्यू कंप्लीट करके आपको इन्फॉर्मेशन दे दें। अभी सब कुछ नॉर्मल है। अभी कोई भी ऐसा नहीं है कि रोल के बाहर है। यहाँ सारी टीम अवेलेबल है। कुछ बोल नहीं सकते। अब पूरा का पूरा स्लैब जब हटाया जाएगा तब एग्जैक्ट हम आपको। अभी 2 to 3 confirm आए हैं और 6 लोगों को हमने सारवार के लिए सिविल हॉस्पिटल में भेजा।
ડીસા ખાતે ઢુવામાં જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવેલો છે ત્યાં એક ફેક્ટરીમાં અંદાજે 9:45 વાગે બ્લાસ્ટ થવાના સમાચાર મળેલા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ ફટાકડા બનાવવાની ફેક્ટરી હોય તેવું લાગી રહ્યું છે. જે બ્લાસ્ટ થયો એ ખૂબ પ્રચંડ બ્લાસ્ટ હતો અને સમગ્ર ફેક્ટરીનો આખો જે સ્લેબ કહેવાય એ બી ધ્વસ્ત થઈ ગયો હતો. ફેક્ટરીમાં કામ કરતા જે મજૂરોના પરિવાર છે એ પણ અહીંયા રહેતા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. તાત્કાલિક રીતે ડીસા નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમે આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. તમામ જે મેડિકલ ટીમ છે એ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
હાલમાં 5 જેટલા વ્યક્તિઓના દુઃખદ મૃત્યુ થયા હોય તેવું કન્ફર્મેશન મળ્યું છે તથા 4 જેટલા ઈજાગ્રસ્તોમાંથી 2 ડીસા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે તથા 2 પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે હાલમાં સારવાર હેઠળ છે. આગનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસ વિભાગ તરફથી એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવી છે, પણ હાલમાં જિલ્લા વહીવટીતંત્રની ફર્સ્ટ પ્રાયોરિટી રાહત બચાવ કામગીરીની છે અને સ્લેબ નીચે અન્ય કોઈ દટાયેલા ન હોય તે માટે હાલમાં પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે.
ડીસા જીઆઈડીસી વિસ્તારમાં એક આગની ઘટના સામે આવી છે, જેની અંદર કહી શકાય કે જે અહીં આ ફટાકડાનું ગોડાઉન હતું ને ફટાકડાની ગોડાઉનની અંદર પાણી ગરમ કરવાનું જે બોઇલર આવે તે બોઇલર ફાટતા અહીં આગળ આગ લાગી હતી. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે પ્રકારે આ ફટાકડાનું જે ગોડાઉન હતું તેમાં આગ લાગી હતી. આ ગોડાઉનની અંદર અંદાજિત 15 થી 20 જે શ્રમિકો હતા તે કામ કરતા હતા અને અચાનક જે આગ લાગી જેના કારણે બ્લાસ્ટ થયો, બ્લાસ્ટ થયો જેના કારણે આજુબાજુની દિવાલો અને ગોડાઉન છે તે ધરાશાયી થયું ને એની અંદર 5 થી 7 ના લોકોના મોત થયા છે. અત્યારે તમામ જે પોલીસ હોય, વહીવટી તંત્ર હોય, નગરપાલિકાનો સ્ટાફ હોય, ફાયર વિભાગની તમામ જે ટીમો છે તે અહીં કામે લાગી હતી અને આગ ઉપર કાબુ મેળવ્યો છે. ત્યારે અત્યારે જે અન્ય જે શ્રમિકો છે તેમને શોધખોળ હાથ ધરવામાં આવી છે.
ડીસા જીઆઈડીસી ખાતે આગની ઘટના બની હતી, તેની અંદર શ્રમિકોના મોત થયા છે. કહી શકાય કે જે ફટાકડાના ગોડાઉનની અંદર આગની આ ઘટના બની હતી તેની અંદર 7થી વધુ શ્રમિકોના મોત થઈ ચૂક્યા છે. તે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે હજી પણ આ મોતનો આંકડો વધુ વધી શકે છે તેવું અત્યારે ચર્ચા થઈ રહી છે. કહી શકાય કે આ જે ઘટના બની છે એ સમગ્ર જે ઘટના બની છે એ ફટાકડાના ગોડાઉનની અંદર બની છે. એટલે કહી શકાય જે આ ઘટનાના જે અત્યારે પડઘા છે સમગ્ર વિસ્તારની અંદર લોકો અત્યારે પડી રહ્યા છે અને લોકોની અંદર એક દુઃખદ વ્યક્ત થઈ રહ્યું છે, કારણ કે જે શ્રમિકો હતા એ 20થી 25 શ્રમિકો ત્યાં કામ કરી રહ્યા હતા અને ત્યારે આ ઘટના બની હતી ને જે ફટાકડાના ગોડાઉનની અંદર આ ઘટના બની હતી ને તેની અંદર 7થી વધુ શ્રમિકોના મોત થયા છે. અત્યારે ડીસાની સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. કેમેરામેન મિત દવેની સાથે યશપાલસિંહ વાઘેલા, gujarat first, Tharad.
તો ડીસામાં ઢુવા રોડ પર આ ફટાકડાની ફેક્ટરી આવેલી છે અને ખૂબ જ ભયંકર બ્લાસ્ટની આ ઘટના બની છે. ફટાકડાના ગોડાઉનમાં મોતનો તાંડવ જોવા મળી રહ્યો છે. પાણી ગરમ કરવાનું બોઇલર ફાટતા એકાએક આગ લાગી હોવાનું અત્યારે અનુમાન છે અને આગની ભયાનકતાના કારણે ઘટના સ્થળે અત્યારે અફરાતફરીનો માહોલ છે. 5 થી 6 લોકો દાઝી જતા તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને હજુ પણ મૃત્યુઆંક વધે તેવી માહિતી અત્યારે મળી રહી છે. બનાસકાંઠાના ડીસામાં આ ખૂબ જ મોટી દુર્ઘટના સામે આવી છે. ફટાકડાના ગોડાઉનમાં એકાએક આગ લાગી છે, એકાએક બ્લાસ્ટ થયો અને કલેક્ટર પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. ફેક્ટરીમાંથી 16 લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. જી હા, રેસ્ક્યુ ઓપરેશન માટે એસડીઆરએફની ટીમ પણ કામે લાગી ગઈ છે અને હજુ પણ મૃત્યુઆંક વધે તેવી શક્યતાઓ છે. 5 થી 6 લોકો દાઝી જતા તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.
અંદાજે 20થી વધુ લોકો અંદર હોવાની માહિતી અત્યારે મળી રહી છે. શ્રમિકો મધ્યપ્રદેશના હોવાની માહિતી છે. હાલ ફેક્ટરી માલિક ફરાર થઈ ગયો છે. જેમની ફેક્ટરી છે તે માલિક અત્યારે ફરાર છે. નાના બાળકો અને મહિલાઓ પણ આ ફેક્ટરીમાં કામ કરી રહ્યા હતા. ડીસામાં ઢુવા રોડ પર આ ફટાકડાની ફેક્ટરી આવેલી છે અને એકાએક બ્લાસ્ટની ઘટના બની છે. ડીસામાં ખૂબ જ આ મોટી દુર્ઘટના કહી શકાય, કેમ કે 3 જેટલા લોકો 40%થી વધુ દાઝ્યા છે અને તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. દીપક ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં ફટાકડા બનાવવામાં આવતા હતા અને ખૂબચંદ સિંધી નામના વ્યક્તિ દીપક ટ્રેડર્સ એજન્સીના માલિક છે અને અત્યારે માલિક ફરાર થઈ ગયા છે. પાણી ગરમ કરવાનું બોઇલર ફાટતા એકાએક આગ લાગી છે, ત્યારે સવાલો અનેક થઈ રહ્યા છે. મોતના તાંડવ માટે આખરે જવાબદાર કોણ? ફટાકડાના ગોડાઉન માટે મંજૂરી લીધી હતી કે નહીં તેને લઈને પણ સવાલો છે અને ગોડાઉન પર ફાયર સેફટીના સાધનો હતા કે નહીં તેને લઈને પણ સવાલો છે, કેમ કે આટલું મોટું ગોડાઉન હોય અને ફાયર સેફટીના સાધનો હતા કે નહીં તે પણ એક તપાસનો વિષય છે અને ફાયર વિભાગને એનઓસી લીધી હતી કે નહીં તેને લઈને પણ સવાલો છે. આખરે કોની બેદરકારીથી શ્રમિકોએ જીવ ગુમાવ્યા છે અને વારંવાર આવી ઘટનાઓ બને છે ત્યારે કાર્યવાહી ક્યાં અને ક્યારે થશે તેને લઈને પણ અનેક સવાલો છે. આખરે તંત્ર દાખલારૂપ કાર્યવાહી ક્યારે કરશે? એક બાદ એક આગની ઘટનાઓ બને છે અને નિર્દોષ શ્રમિકોના જીવ જાય છે. આખરે આ બ્લાસ્ટ પાછળ કોની બેદરકારી તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. વારંવાર આવી ઘટનાઓ બને છે અને કાર્યવાહી હજુ સુધી કેમ નથી થઈ રહી? અત્યારે આ ઘટનામાં માલિક ફરાર થઈ ગયો છે અને આખરે તંત્ર દાખલારૂપ કાર્યવાહી કરશે તેવી હવે માંગ ઉઠવા પામી છે. ફટાકડાના ગોડાઉનમાં એકાએક આગની ઘટના બને છે અને નિર્દોષ શ્રમિકોને જીવ ગુમાવવાના વારો આવે છે. ફેક્ટરીમાં વિસ્ફોટથી અત્યાર સુધીમાં 18 લોકોના મોતનો આંકડો જે છે તે પહોંચી ગયો છે અને હજુ પણ આ આંકડો વધે તેવી શક્યતાઓ છે, કેમ છે હજુ પણ 4થી વધુ લોકો ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. તો ડીસાની સરકારી હોસ્પિટલ ખાતે અત્યારે મૃતદેહોને લાવવામાં આવ્યા છે અને જવાબદારોને કડકમાં કડક સજા કરવાની હવે પરિવારજનો માંગ કરી રહ્યા છે. આ ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થયો અને વિસ્ફોટ બાદ એકાએક ભીષણ આગ લાગી. નાના બાળકો અને મહિલાઓ પણ આ ફેક્ટરીમાં કામ કરી રહ્યા હતા અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને આ ફટાકડાના ગોડાઉનનો માલિક ફરાર છે તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે. આખરે મોતના તાંડવ માટે જવાબદાર કોણ? તો કોની બેદરકારીથી અત્યારે શ્રમિકોએ જીવ ગુમાવ્યો? ફટાકડાના ગોડાઉન માટે મંજૂરી લીધી હતી કે નહીં તેને લઈને પણ હવે આ એક તપાસનો વિષય બન્યો છે. ગોડાઉન પર ફાયર સેફટીના સાધનો હતા કે નહીં? જો આ દ્રશ્યો કે જ્યાં જોઈ શકાય છે કે મૃતદેહોના ખડકલા થઈ ગયા છે, 18 જેટલા લોકોના મૃત્યુ થઈ ગયા છે અને ડીસાના ઢુવા રોડ પર એકાએક ગોડાઉનમાં બ્લાસ્ટ થયો.
એકાએક આ આગની મોટી કરુણાંતિકા સામે આવી છે. ફેક્ટરીમાં વિસ્ફોટ થયો અને અત્યાર સુધી જે માહિતી મળી રહી છે તે મુજબ 18 લોકોના મોત થઈ ગયા છે અને હજુ પણ 4થી વધુ લોકો ગંભીર હાલતમાં દાખલ છે. ડીસામાં ગોડાઉનમાં આગથી એક મોટી કરુણાંતિકા સર્જાઈ ગઈ છે. ફેક્ટરીમાં વિસ્ફોટ થયો અને અત્યારે મોતનો આંકડો 18 પહોંચી ગયો છે અને હજુ પણ આ આંકડો વધે તેવી શક્યતા છે. અને ફટાકડાના ગોડાઉન માટે મંજૂરી લીધી હતી કે નહીં તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. ગંભીર હાલતમાં દાખલ કરવામાં આવ્યા છે ડીસાની સરકારી હોસ્પિટલમાં અને આ આગમાં અનેક જિંદગી હોમાઈ ગઈ છે અને આખરે આ નિર્દોષ શ્રમિકોના જીવ ગયા છે તેને લઈને આખરે કોણ જવાબદાર તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. અત્યારે જે લોકો દાઝી ગયા છે ગંભીર રીતે તેઓને ડીસાની સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે અને ખાસ કરીને જવાબદારોને હવે કડકમાં કડક સજા કરવામાં આવે તેવી પરિવારજનો માંગ કરી રહ્યા છે. આગની ભયાનકતાના કારણે ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો અને દાખલારૂપ હવે કામ થાય તેને લઈને પણ પરિવારજનો માંગ કરી રહ્યા છે અને જવાબદારોને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ફટાકડાની ફેક્ટરીમાં મોતનો તાંડવ ખેલાઈ ગયો છે. આજે ગોડાઉનમાં એકાએક આગની ઘટના બની છે અને નિર્દોષ લોકોના જીવ ગયા છે. ત્યારે ગોડાઉન પર ફાયર સેફટીના સાધનો હતા કે નહીં તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે. ફાયર વિભાગની એનઓસી લીધી હતી કે નહીં તેને લઈને પણ સવાલો છે. કેમ કે ડીસાની સરકારી હોસ્પિટલમાં આ દ્રશ્યો જુઓ કે મૃતદેહોના ખડકલા થઈ ગયા છે અને આખરે હવે જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી પરિવારજનો માંગ કરી રહ્યા છે. વારંવાર આવી ઘટનાઓ બને છે અને નિર્દોષ શ્રમિકોના જીવ જાય છે. આખરે તંત્ર ક્યારે દાખલારૂપ કાર્યવાહી કરશે તેને લઈને પણ સવાલો છે. કેમ કે આ ફેક્ટરીમાં નાના બાળકો, મહિલાઓ, પુરુષો કામ કરી રહ્યા હતા અને એકાએક બ્લાસ્ટ થયો અને મોતનો ખેલ ખેલાઈ ગયો છે. ફટાકડાની ફેક્ટરીના માલિક અત્યારે ફરાર છે. ખૂબચંદ સિંધી નામના વ્યક્તિ દીપક ટ્રેડર્સ એજન્સીના માલિક છે અને અત્યારે આ માલિક ફરાર છે. ત્યારે આ માલિક ફરાર છે તેને લઈને પણ સવાલો છે. કેમ કે પાણી ગરમ કરવાનું જે બોઇલર હતું તે એકાએક ફાટ્યું છે. નાના બાળકો અંદર હતા, મહિલાઓ હતી, પુરુષો હતા અને આ તમામ મોતને ભેટ્યા છે. ડીસામાં ઢુવા રોડ પર આ ફટાકડાની ફેક્ટરી આવેલી છે અને એકાએક આ ગોડાઉનમાં એક મોટી કરુણાંતિકા સર્જાઈ ગઈ છે. આ હોસ્પિટલના દ્રશ્યો તમે જુઓ, હચમચાવી દેવાય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે. કેમ કે અહીંયા મૃતદેહોના ખડકલા થઈ ગયા છે અને પરિવારજનો હવે એક જ માંગ કરી રહ્યા છે કે જવાબદાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. વધુ વિગત સાથે સહયોગી ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, વારંવાર આવી ઘટનાઓ સામે આવી રહી છે અને અત્યારે મોતનો આંકડો 18 પહોંચી ગયો છે. હોસ્પિટલના દ્રશ્યો જે સામે આવ્યા છે તે પણ હચમચાવી દે તેવા છે, કેમ કે મૃતદેહોના ખડકલા થઈ ગયા છે. ઉમંગ.
ગુજરાતની અંદર બીજો અગ્નિકાંડ છે સામે આવ્યો છે રાજકોટ, અને ત્યારબાદ એક અનેક આગો એવી લાગી કે જેના કારણે એમ થાય કે આગમાં ખેલ છે કે ખેલ ખેલમાં આગ લાગી જાય છે. અને ડીસાની અંદર જે આગ લાગી છે 18 લોકોને ભરખી ગઈ છે, એમના પરિવારજનોનું આક્રંદ અહીંયા ફાટ રુદન છે દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે. અને એક વાત મહત્વની કે જેવી આગ લાગી અને તરત જ એનો જે માલિક છે ભૂગર્ભમાં ઉતરી ગયો, એટલે કે નાસી ગયો છે, ભાગી ગયો છે. એટલે આપણે જે પ્રશ્ન પૂછી રહ્યા છે કે ભાઈ એનઓસી હતું કે કેમ, ફટાકડાની ફેક્ટરી લગાવવા માટે લાયસન્સ લીધું હતું કે કેમ, ફાયર સેફટી હતી કે કેમ, આ બધા પ્રશ્નાર્થ ઉપર મીંડું એટલા માટે લાગે કારણ કે આ જે માલિક છે ભાગી ગયો છે અને સારે તંત્ર ઉપર સવાલ થાય કે આવડું મોટું અહીંયા ગોડાઉન ચાલુ રહ્યું છે તો તંત્રને નહીં ખબર હોય, અને જો તંત્રને ખબર હતી તો પછી આ આવડું મોટું ગોડાઉનમાં તમે તપાસ કરી હતી કે કેમ? અને ફટાકડાની જ્યારે ફેક્ટરીઓ ત્યારે તમામ રીતની સેફટી રાખવાની છે, કારણ કે જ્વલનશીલ જ છે, એમાં ક્યાંય પણ એક તિખારો પણ નાનો સરખો સળગીને ઉડીને ક્યાંક લાગે તો એ ભડભડ સળગી જાય છે. તો એના માટેના જે નિયમો છે એ નિયમોનું પાલન અહીંયા ના થયું સ્પષ્ટ દેખાયું છે. અને એટલા માટે જ આ ડીસાની અંદર આ ફટાકડાની ફેક્ટરીમાં જે આગ લાગી એમાં 18 લોકોના મૃત્યુ થયા છે અને જે ઢગલા છે લાશોના એ ખડકતા દેખાઈ રહ્યા છે. બીજી વસ્તુ કે હોસ્પિટલની અંદર જે પરિવારજનો પહોંચી રહ્યા છે, કારણ કે જે લોકો આગમાં ભડથું થયા છે એમના મૃતદેહને જોઈ પણ શકાય એવી પરિસ્થિતિ નથી અને આપણે કલ્પના ન કરી શકીએ કે પરિવારજનો ઉપર અત્યારે શું ગુજરતી હશે કે એ જ્યારે પોતાના સ્વજનને એ રીતે સળગેલી હાલતમાં જોયા હશે ત્યારે એમની મનોદશા શું થઈ હશે. પ્રશાસન કેમ વારંવાર આ પ્રકારની ભૂલો કરતી રહ્યું છે? આમાં તપાસના આદેશ આપવામાં આવ્યા છે, પરંતુ જ્યાં સુધી આ માલિક હાથમાં નહીં આવે, ફાયર સેફટીની વાત છે, એનઓસીની વાત છે, સાથે જ લાયસન્સની જે વાત છે, બધા જ કાગળિયાઓ પરિપૂર્ણ હતા કે કેમ? અને એમાં જો એક પણ કાગળિયું ઓછું નીકળે તો એમાં માલિકની સાથે સાથે તંત્રનો પણ એટલો જ વાંક આવે છે, એ નગરપાલિકાનો જ એટલો વાંક આવે છે, ફાયરના અધિકારીનો એટલો વાંક આવે છે કે તમે જવાબદાર થશો આ 18 લોકોના મૃત્યુ પાછળ, કારણ કે તમે કાગળિયા આપવામાં ક્યાંક ઢીલાસ રાખી, કચાશ રાખી અને ક્યાંક એના જ કારણે આટલા લોકો છે મૃત્યુને ભેટા. આ ગુજરાતને બીજી વખત કલંકિત કરતો કિસ્સો કહેવામાં કોઈ પણ અતિશયોક્તિ નથી, કારણ કે રાજકોટની અંદર જે આગ લાગી હતી ટીઆરપી ગેમ ઝોનની અંદર, અને એમાં જે લાલિયાવાડીઓ સામે આવી હતી, પતરાના શેડની અંદર આખો જ ગેમ ઝોન બનાવી દેવામાં આવ્યો હતો, પાર્ટીશનો કરી દેવામાં આવી હતી, લાકડાનું કામ ઇલેક્ટ્રિશિયન કરતા હતા અને આગ લાગી અને ત્યારબાદ જે લોકોને મૃત્યુ પામે એમાં પણ તપાસમાં ટીડીઓ છે જવાબદાર આવ્યો અને અધધધ સંપત્તિ એની બહાર આવી. ડીસાની અંદર પણ આ જ પ્રકારની હાલત જોવા મળશે, એમાં નવાઈ નથી. આપણે અત્યારથી કહીએ છીએ કે ક્યાંક ને ક્યાંક કાગળિયાઓ આપવામાં ઘાલમેલ ગોલમાલ થઈ હશે ને એક એવું કાગળિયું ચોક્કસથી નીકળશે કે આ ફટાકડાની કંપની પાસે નહીં હોય, આ ફેક્ટરી પાસે નહીં હોય, અને એના જ કારણે જવાબદાર જે પણ વ્યક્તિઓ છે એમના પ્રકારે સામે કાર્યવાહી થવી એટલી જ આવશ્યક છે. અમારી સાથે ઇનપુટ હેડ વિનોદ દેસાઈ જોડે છે. વિનોદ, કયા પ્રકારની આ પરિસ્થિતિ ઊભી થાય કે વારંવાર આગ લાગે અને તંત્ર છે ઘોર નિંદ્રામાં, કુંભકર્ણની નિંદ્રામાં રહે?
ઉમંગ, ગુજરાતમાં જાણે કાયદાનું કોઈ ડર નથી. આટલી મોટી મોટી આગો બાદ પણ કોઈ પ્રકારની કાર્યવાહી. અહીંયા આખે આખું જે તંત્ર છે ને, બનાસકાંઠા જિલ્લાનું તંત્ર ગણો કે ડીસા તાલુકાનું તંત્ર ગણો કે ડીસા નગરપાલિકાનું તંત્ર ગણો, સાહેબ ફેક્ટરી ના જે ઓફિસરો હતા એ શું કરતા હતા? મજૂર, એટલે ઘણા બધા કાયદાઓનું અહીંયા ઉલ્લંઘન, નાના બાળકો અહીંયા કામ કરતા હતા, મહિલાઓ હશે, લોકો કોઈ જ પ્રકારના નિયમોનું અહીંયા પાલન કરવામાં નથી આવ્યું. જે પ્રકારે ફેક્ટરીનો માલિક છૂમંતર હર વખતની જેમ જ્યારે પણ આગ લાગે એટલે જે જવાબદાર વ્યક્તિ હોય છૂમંતર થઈ જાય અને બધું ટાઢું પાણી ઘીના ઠામમાં ઘી ઢાળી અને પછી જ પાછા આવવાનું, એ જ પ્રકારનો ઘટનાક્રમ અહીંયા ડીસામાં પણ જોવા મળી રહ્યો છે. જે પ્રકારે આ ઘટના ઘટી કે તરત ફેક્ટરી માલિકની પહેલી ફરજ હતી કે તે હાજર રહે, એના બદલે એ છૂમંતર થઈ ગયો છે. એ છૂમંતર એટલા માટે થયો કે અહીંયા અનેક પ્રકારની પોલમ પોલ, આમાં ઘણા બધા લૂપહોલ્સ અધિકારીઓ અને નેતાઓ સાથે મળી અને આ કૌભાંડીએ કર્યા હશે ત્યારે જ આ પ્રકારની ઘટનાને અંજામ, ભલે જીઆઈડીસી વિસ્તાર હોય પણ જે પ્રકારે ફટાકડાની ફેક્ટરી હતી એમાં ઘણા બધા લાયસન્સોની જરૂર પડે છે. એ લાયસન્સોની પૂર્તિ નહીં હોય એની ગેરંટી લખીને આપું છું, અધિકારીઓ તપાસ કરશે તો આમાં નીકળશે, બેદરકારી નીકળશે અને એક તરક નહીં અનેક રીતે બેદરકારી નીકળશે. એટલે ઘણી બધી બેદરકારી અને લાલિયાવાડી વચ્ચે અમારા જે વહીવટી જે બાબુઓ છે બનાસકાંઠા જિલ્લાના અને ડીસા તાલુકાના, એ બાબુઓની રહેમ નજર અને ખિસ્સા ગરમ કરી અને જે પ્રકારે તમે એક આખો મોતનો માચડો રચ્યો અને 18ને ભરખી ગયો, 18 પરિવારોને રડતા મૂકી ગયો, 18 પરિવારોને બરબાદ કરી નાખ્યા, 18 પરિવારોને હવે કોઈનો ભાઈ ગયો, કોઈનો બાળક ગયો, કોઈનો દીકરો ગયો, બધા જ નોંધારા મૂકી અને જે 18 જણને ભરખી જવાનું પાપ છે ને, એ 18 પરિવારોને ભરખી જવાનું પાપ અહીંયા થયું છે. એટલે જવાબદાર અધિકારીઓ સામે ફરી એક વખત એસઆઈટીની રચના થશે, ફરી વખત તપાસ કમિટી બેસશે, ફરી વખત તપાસ થશે ને ચમરબંધીઓને છોડવામાં નહીં આવે ને. એ ચમરબંધીઓ કોણ છે મને સમજાતું નથી, કારણ કે નાના નાના બે ચાર લોકોને પકડી અને આખી જે તપાસનું વીટલું વાળી દેવાની પ્રથા ગુજરાતમાં પડી છે, એ પ્રથાનું અહીંયા પુનરાવર્તન ન થાય તો જ મોટી વાત ગણાય. બાકી આ 18 મોતો ને માટે જવાબદાર અનેક લોકો છે, એકલો ફેક્ટરી માલિક નથી. એના જે પાપને છાવરવામાં જેટલા પણ જવાબદાર છે ને બધા 18 મોત માટે જવાબદાર છે. શું દરેકની સામે કાર્યવાહી થશે? અને જો દરેકની સામે કાર્યવાહી થશે તો જ આમાં ન્યાય મળ્યો ગણાશે. જી.
જી વિનોદ, એટલે કે ખાસ કરીને તપાસના માત્ર ને માત્ર હવે નાટકો જ થશે. આભાર વિગત સાથે જોડાયા તે બદલ. એટલે કે ભીષણ આગમાં હવે નિર્દોષોના જીવ ગયા છે અને પરિવારજનો એક જ માંગ કરી રહ્યા છે કે જવાબદાર સામે હવે કડકમાં કડક કાર્યવાહી થાય. કેમ કે તમે આ હોસ્પિટલના દ્રશ્યો જુઓ, હચમચાવી દેવા તેવા આ મૃત્યુના હાલત જે છે, મૃતદેહની હાલત તે દેખાઈ રહી છે અને દીપક ટ્રેડર્સ નામના માલિક અત્યારે ફરાર છે, તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો, પરંતુ હોસ્પિટલના જે આ દ્રશ્યો સામે આવ્યા છે તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે. પરિવારજનો હવે ન્યાયની માંગ કરી રહ્યા છે, કેમ કે દર વખતે ગુજરાતમાં જ્યારે આગની ઘટનાઓ બને છે ત્યારે માત્ર ને માત્ર નિર્દોષ શ્રમિકોના જીવ જાય છે અને નિર્દોષ શ્રમિકોના જીવ જાય અને ત્યારબાદ માત્ર ને માત્ર નાટકો થાય છે તપાસના. અને ફરી એક વખત આ આગની ઘટના ગુજરાત રાજ્યમાં બની છે, એક અગ્નિકાંડ કહી શકાય અને આગની ભયાનકતાના કારણે ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં 18 લોકોના જીવ ગયા છે અને હજુ પણ મોતનો આંકડો વધી શકે છે.
અને જે 9:45 ધડાકો અભલ્યો એટલે અમે આજુબાજુ બધે ફોન કર્યા એટલે કે આવી રીતે બન્યું છે. અમે ડાયરેક્ટ ઓય આવ્યા. ઓય એટલે બધો ધુમાડો એટલો આગ લાગેલી હતી એટલે અંદર પહેરાય એવું નતું. પછી અંદર પહેરાવાનું થોડુંક બધું ઓલાનું એટલે અંદરથી ગાડી 10-12 લાશો તમારા હાથે મેં કાઢી.
કેટલી લાશો ગાડી?
10-12. હા, કોઈ ઘોડા વગર, કોઈ ઘોડા, હા અમારા હાથે મેં બધી ગાડી.
10 થી 12 લાશો તમે તમારા
અમે ખાસા જણા હતા બધા, 10-12 ગાડી, કોઈ ઘોડા વગર, કોઈ હાથ વગર, કોઈ લોસા એમના પડ્યા હતા, કોઈ ખબર જ પડતી, કોઈ સ્ત્રી. હા, ધડાકાનો અવાજ તો કોઈ ખાસો ધુઓ ફિલ્મ આગળ ગયો.
ડીસા જીઆઈડીસી વિસ્તારમાં એક આગની ઘટના સામે આવી છે, જેની અંદર કહી શકાય કે જે અહીં આ ફટાકડાનું ગોડાઉન હતું ને ફટાકડાની ગોડાઉનની અંદર પાણી ગરમ કરવાનું જે બોઇલર આવે તે બોઇલર ફાટતા અહીં આગળ આગ લાગી હતી. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે પ્રકારે આ ફટાકડાનું જે ગોડાઉન હતું તેમાં આગ લાગી હતી. આ ગોડાઉનની અંદર અંદાજિત 15 થી 20 જે શ્રમિકો હતા તે કામ કરતા હતા અને અચાનક જે આગ લાગી જેના કારણે બ્લાસ્ટ થયો, બ્લાસ્ટ થયો જેના કારણે આજુબાજુની દિવાલો અને ગોડાઉન છે તે ધરાશાયી થયું ને એની અંદર 5 થી 7 ના લોકોના મોત થયા છે. અત્યારે તમામ જે પોલીસ હોય, વહીવટી તંત્ર હોય, નગરપાલિકાનો સ્ટાફ હોય, ફાયર વિભાગની તમામ જે ટીમો છે તે અહીં કામે લાગી હતી અને આગ ઉપર કાબુ મેળવ્યો છે. ત્યારે અત્યારે જે અન્ય જે શ્રમિકો છે તેમને શોધખોળ હાથ ધરવામાં આવી છે.
ડીસા જીઆઈડીસી ખાતે આગની ઘટના બની હતી, તેની અંદર શ્રમિકોના મોત થયા છે. કહી શકાય કે જે ફટાકડાના ગોડાઉનની અંદર આગની આ ઘટના બની હતી તેની અંદર 7થી વધુ શ્રમિકોના મોત થઈ ચૂક્યા છે. તે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે હજી પણ આ મોતનો આંકડો વધુ વધી શકે છે તેવું અત્યારે ચર્ચા થઈ રહી છે. કહી શકાય કે આ જે ઘટના બની છે એ સમગ્ર જે ઘટના બની છે એ ફટાકડાના ગોડાઉનની અંદર બની છે. એટલે કહી શકાય જે આ ઘટનાના જે અત્યારે પડઘા છે સમગ્ર વિસ્તારની અંદર લોકો અત્યારે પડી રહ્યા છે અને લોકોની અંદર એક દુઃખદ વ્યક્ત થઈ રહ્યું છે, કારણ કે જે શ્રમિકો હતા એ 20થી 25 શ્રમિકો ત્યાં કામ કરી રહ્યા હતા અને ત્યારે આ ઘટના બની હતી ને જે ફટાકડાના ગોડાઉનની અંદર આ ઘટના બની હતી ને તેની અંદર 7થી વધુ શ્રમિકોના મોત થયા છે. અત્યારે ડીસાની સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. કેમેરામેન મિત દવેની સાથે યશપાલસિંહ વાઘેલા, gujarat first, Tharad. GIDC ખાતે આગની ઘટના બની હતી. ફટાકડા બનાવવાની ફેક્ટરીની અંદર આગની ઘટના બની છે. તેની અંદર અત્યારે 16 લોકોના મૃતદેહ અત્યારે ડીસા રેફરલ હોસ્પિટલ ખાતે આવી ચૂક્યા છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, અત્યારે એક રુદન થતું, અત્યારે અહીંયા કહી શકાય કે ઊભું પણ ન રહી શકાય એ રીતનું અત્યારે પરિસ્થિતિ દેખાઈ રહી છે. કહી શકાય કે અત્યારે 16 જેટલા જે શ્રમિકો જે ત્યાં કામ કરી રહ્યા હતા તેમનું અત્યારે મૃત દેહ અત્યારે થરા કહી શકાય કે ડીસાની રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી છે. હજી પણ મૃતદેહ વધી શકે છે તેવું અત્યારે કઈ ચોક્કસથી જે લોકો અહીંયા જે સરકારી હોસ્પિટલના જે કર્મચારીઓ એ પણ અત્યારે કહી રહ્યા છે. એટલે કહી શકાય કે હજી જે મોતનો આંકડો વધી શકે એમ છે. અત્યારે 16 જેટલા મૃતદેહ જે શ્રમિકોના છે એ અત્યારે ડીસાની રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. આ જે ઘટના બનીને તેને લઈ સમગ્ર ડીસાની અંદર અરેરાટી અને કહી શકાય કે લોકો રુદન કરતા કંઈક ને કંઈક જોવા મળી રહ્યા છે ને જે અત્યારે ઘટના બની છે અને તે ઘટના જીઆઈડીસીની અંદર બની હતી. કહી શકાય કે જે પાણી ગરમ કરવાનું બોઇલર ફાટવાથી આ ઘટના બની હતી ને તેની અંદર જે 16થી વધુના મૃતદેહ અત્યારે ડીસાની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. હજી પણ મૃત આંક વધી શકે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે જે આ મૃતદેહ છે, પરિવારો, કેટલાય પરિવારો અત્યારે રુદન કરી રહ્યા છે. કેટલાય પરિવારના જે છે પિતા ગુમાવ્યા છે, કોઈ ભાઈ ગુમાવ્યો છે, કોઈ બહેન ગુમાવી છે, એવા કેટલાય પરિવારો અત્યારે રુદન કરી રહ્યા છે આ ઘટનાને લઈને. Yashpalsinh Vaghela, Gujarat first, Tharad. Deesa GIDC ખાતે ફટાકડાની ફેક્ટરીની અંદર આગ લાગવાની ઘટના બનતા કેટલાક શ્રમિકો કામ જે મજૂરી અર્થે કામ કરી રહ્યા હતા તેમાં 16 જેટલા મૃતદેહ ડીસાની સરકારી હોસ્પિટલ ખાતે લવાયા છે. ત્યારે હજુ પણ મૃતદેહ લાવવાનું ચાલુ છે. એટલે કહી શકાય કે જે અત્યારે 108ના ડીસાની અંદર જે સાયરનો વાગી રહ્યા છે તેને લઈને ડીસાના લોકો પણ અત્યારે કંઈક ને કંઈક ચિંતામાં છે. લોકો રુદન કરી રહ્યા છે કે જે સતત જે મૃત દેહોનો જે આંકડો છે એ વધી રહ્યો છે. 16 જે મૃતદેહ છે એ ડીસા હોસ્પિટલ લવાયા છે. હજી પણ આ મૃતદેહ અત્યારે લાવવામાં આવી રહ્યો છે. કહી શકાય કે નાના નાના બાળકો પણ અત્યારે આ ઘટનાની અંદર મૃત પામ્યા છે. અત્યારે મને પણ રુદન થાય છે કે ખરેખર જે આ ઘટના જે બની છે અને તેને લઈ અત્યારે આ હાલત અત્યારે ડીસાની અંદર થઈ છે. અત્યારે નાના બાળકો એ પણ અત્યારે મૃતદેહ જે લાવવામાં આવ્યો છે અને આ ઘટના જે ઘટતા કહી શકાય કે કેટલાય જે માતા પિતા ભાઈ એ કેટલાય ગુમાવ્યો છે. આ નાનો બાળક છે જેના પિતાએ આ બાળક ગુમાવ્યો છે, જેની માતાએ આ બાળક ગુમાવ્યો છે. એટલે કહી શકાય કે જે આ ઘટના છે એ કંઈ નાની ઘટના નથી, પરંતુ આ ડીસાની અંદર જે આ ઘટના છે, જે ફટાકડા બનાવવાની ફેક્ટરીની અંદર આ ઘટના બની છે. પાણી ગરમ કરવાનું જે પોઈલ ફાટતાની અંદર જ આ ઘટના બની છે. જોઈ શકો છો આ રીતે કોથળાની આ રીતે બાંધી અને અત્યારે જે મૃતદેહ લાવવામાં આવે છે એ ખરેખર એ કહી ન શકાય. અત્યારે લોકો રુદન કરી રહ્યા છે અને આ જે ઘટના છે એ ક્યારેય ભૂલી ન શકાય એક રીતની ઘટના છે. આની ઉપર જે જવાબદાર હોય એ લોકો ઉપર કાર્યવાહી તો થવી જ જોઈએ, પરંતુ એના પરિવાર પણ અત્યારે કંઈક ને કંઈક રુદન કરી રહ્યા છે. એ એમણે આ વિચાર્યું નહીં હોય કે આ રીતની ઘટના બનશે અને ડીસાની અંદર આજે શ્રમિકો કામ કરવા જશે અને આવી ઘટના બનશે એવું કોઈએ વિચાર્યું નહીં હોય, એ રીતની આ ઘટના બની છે. અત્યારે ડીસાની અંદર 108 અત્યારે સતત આંટા મારી રહી છે અને મૃતદેહો લાવી રહી છે. તેના ઉપરથી ચોક્કસથી કે કંઈક ને કંઈક જવાબદાર લોકો તો હશે જ અને એ જવાબદાર લોકો સામે ખરેખર કાર્યવાહી થવી જોઈએ. અત્યારે અહીંયા 18 જેટલા મૃતદેહ આવી ચૂક્યા છે, એટલે આ ઘટના કંઈ નાની નથી. એટલે આ અત્યારે 108 જે છે એ સતત આંટા મારી રહી છે જીઆઈડીસી વચ્ચે અને ડીસાની સરકારી હોસ્પિટલ વચ્ચે અત્યારે આંટા ફેરા જે કરી રહી છે. એવા ક્યારે શ્રમિકોએ નહીં વિચાર્યું અને ડીસાની જનતાએ પણ નહીં વિચાર્યું એ રીતના ઘટના બની છે. યશપાલસિંહ વાઘેલા, gujarat first, Deesa.